વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 9 વિષય ગુજરાતીની અંદર પ્રકરણ નંબર 8 જે છે છાલ, છોતરા અને ગોટલા, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર મિત્રો છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 9ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય મિત્રો, તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. તો પહેલો છે સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખવાનો છે. એમાં પહેલો, લેખકના માટે ભારત દેશમાં આપણે કઈ નવી સંસ્કૃતિ વિકસાવી છે? તો આવશે ઓપ્શન સી, છાલ, છોતરા અને ગોટલાની સંસ્કૃતિ. બીજો છે, વિશ્વના શ્રેષ્ઠ આંબા આપનાર પરમેશ્વરને આપણે આભારવંશ થઈને શું અર્પણ કરીએ છીએ? તો આવશે ઓપ્શન ડી, ગોટલા. ત્રીજો છે, લેખકના મતે મગફળીના ફોતરા આપણે ક્યાં વેરીએ છીએ? તો આવશે ઓપ્શન ડી, ABC ત્રણેય, એટલે કે બગીચામાં, શાળાના વર્ગમાં અને થિયેટરમાં. નેક્સ્ટ આગળ વધીશું. ચોથો, કે ઓલિમ્પિકવાળાએ કઈ સ્પર્ધા રાખવાનું લેખક સૂચવે છે? તો આવશે ઓપ્શન સી, કેળાની છાલ ફેંકવાનું. અને મિત્રો, ધોરણ 9ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. અને ધોરણ 9ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની અંદર તમને આવનારી પરીક્ષાઓને લગતા આઈએમપી પ્રશ્નો અને આઈએમપી પ્રશ્નપત્રો બધું જ તમને ત્યાં જોવા મળી જશે. જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો ત્યાં જઈને તમે અચૂકથી જોડાઈ જજો. જોઈએ ક્વેશ્ચન 2, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો, અમેરિકાના ખેલાડીઓને લેખક કઈ ચેલેન્જ કરી? તો લેખક કહે છે કે ઓલિમ્પિકવાળા કેળાની છાલ ફેંકની સ્પર્ધા રાખે તો ભારતીયને જ સુવર્ણચંદ્રક મળે. આથી અમેરિકાના ખેલાડીને ચેલેન્જ કરી કે તાકાત હોય તો તમારામાં તો અને જેની માએ શેર સૂંઠ ખાધી હોય તો ઓલિમ્પિકવાળા તમે છાલ ફેંકની સ્પર્ધા રાખો. બીજો છે, કીડીઓના પરિવારની લેખક કઈ ચિંતા વ્યક્ત કરે છે? તો લેખક જીવદયા પ્રેમી છે. આપણે શીંગના ફોતરા રૂમાલમાં લઈ તેની પોટલી વાળી ખિસ્સામાં મૂકી રસ્તામાં મ્યુનિસિપાલિટીની કચરાપેટી દેખાય એમાં ઢાલવી દઈએ તો બિચારી કીડીઓને ખોરાક માટે કેટલું ચાલવું પડે, કીડીઓ બિચારી થાકી જાય. એટલે આપણે એમના પર દયા કરીને તેમને ફોતરાની હોમ ડિલિવરી આપીએ છીએ.
નેક્સ્ટ છે ક્વેશ્ચન 3, 7-8 વાક્યોની અંદર ઉત્તર લખવાનો છે. એમાં પહેલો, જીવદયા પ્રેમના નામે લેખક આપની કઈ નબળાઈ તરફ ધ્યાન દોરે છે? તો આપણે ફોતરાને ગમે ત્યાં ફેંકવાને બદલે રૂમાલમાં બાંધીને મ્યુનિસિપાલિટીની કચરાપેટીમાં ઠાલવી દેવી જોઈએ. પરંતુ આપણે રહ્યા જીવદયા પ્રેમી. આપણે શીંગના ફોતરા ફેંકીએ ત્યારે કીડીઓ સહપરિવાર સાથે આવે છે. એ બિચારી નાનો જીવ કેટલું ચાલીને કચરાપેટી સુધી જવાની, એ થાકી ન જાય એમ વિચારી એના પર દયા કરીને આપણે ફોતરાની હોમ ડિલિવરી કરીએ છીએ. લેખક આમ કહીને ગમે ત્યાં કચરો ફેંકવાની નબળાઈ તરફ ધ્યાન દોરે છે અને આપણી કુટેવ પર હળવો કટાક્ષ પણ કરે છે. બીજો પ્રશ્ન જોઈએ કે છાલ છોતરા અને ગોટલા પાઠમાંથી આપણને શું શીખવા મળે છે? તો આ પાઠ મુખ્ય વાત એ શીખવા મળે છે કે આપણે સ્વચ્છતા પ્રત્યે જાગૃત નથી. જ્યાં સ્વચ્છતા હોય ત્યાં પ્રભુનો વાસ હોય છે. આથી આપણે મંદિરો અને તેની આસપાસ પરિસરને સ્વચ્છ રાખવા જોઈએ, ત્યાં કચરો ન કરવો જોઈએ. જાહેર સ્થળોને પણ સ્વચ્છ રાખવા જોઈએ. ઉનાળામાં ચારે બાજુ કેરીના ગોટલા ફેંકવાને બદલે કચરાપેટીમાં નાખવા જોઈએ, તેનાથી મધમાખીનો ઉદ્ભવ નહીં થાય. આપણે કેળાની છાલ રસ્તા પર ન ફેંકવી. ટૂંકમાં શીંગના ફોતરા હોય કે નારિયેળના છોતરા, તેને રસ્તામાં આવતા જતાં કચરાપેટી દેખાય એમાં નાખી દેવા જોઈએ. ઘર, સ્થળો, મંદિર, જાહેર રસ્તા કે જાહેર સ્થળોએ સ્વચ્છતા રાખવા એ આપણી ફરજ છે. આ વાતને લેખક દ્રષ્ટાંતો દ્વારા કાવ્યપંક્તિ અને ફિલ્મી ગીતોની પંક્તિઓ ટાંકીને વ્યંગાત્મક શૈલીમાં સમજાવી છે અને આપણી આવી અણધડ કુટેવોને દૂર કરવાની વાત કરી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 9નું વિષય ગુજરાતીની અંદર પ્રકરણ નંબર 8 જે છે છાલ છોતરા અને ગોટલા, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. નેક્સ્ટ તમારે ધોરણ 9નો કયો વિડીયો જોવે છે એ પણ કમેન્ટ બોક્સની અંદર જણાવીને જજો. તો મિત્રો, મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.